હા મોટા ભાઈ.
આપણા ભોણો ખરો ને, હાલો 12 12 મહિના થઈ ગયા, બરોબર?
ઓહો. ઓહો.
2 વર્ષ, બરોબર?
બરોબર.
પણ આ ભોણાની હુજ આપણે લીધી નહીં નહીં.
સારું, હમણાં મને જે 1.5 વર્ષ થયું.
હા, મને હાલું જે ઘણો ટાઈમ થયો, બરોબર?
હા.
પણ આ જેઠુભાઈ ભેગા છીએ, બરોબર?
હા, એને મને ના કીધું વળી.
હા, વળી કે મને કીધું ના.
હવે અમે પાછા તો થોડા રીહવાળા છે કે તે વળી ક્યારે જશે તો એને પૂછીએ.
હવે થોડા રીવાળા છે પાછા. હા, જેઠાભાઈ,
હવે મારી
આવો.
શું કરો છો લ્યા?
ઘેર જ લાગે.
આ બેઠો છે બધા હેતામ જો છે.
આ બાજુ છે.
હા,
તાપણું સુધી ખાતું તો ખરા મને.
ખેતરમાં ગયો છે બધા કે આ સાવી વન પહાડ છે.
ઓહો ઓહો,
હા, એમ.
એવું છે એમ?
હવે અમે આ બેઠા છીએ, વિચાર કરીએ બે ભાઈ.
હા, બરોબર બરોબર, એમ કે?
હા,
હા, અને હું કહેતો હતો,
આવો. હા, આવો ભાઈ, આ બાજુ
વિકાભાઈ બેહો
ભાઈ, પોણી પોણી પા.
જેઠા.
ભાઈ, મને સપનામાં આવ્યો તો કે મારે ટેમ તો 12 મહિના ઉપર થઈ ગયું છે, ભણ્યા પેલો છે.
હા, બરોબર. હા ભાઈ, અમે તો હું
એટલે તમે જો જતા હો તો મારા ઘેર કોઈ નહીં તો હું વળી આવું હંગાતી.
હા
ના ના, બરોબર.
હા હા, એ તો બરોબર વાત સાચી છે.
હા, તમે આ બધા બે પૈયા જ નીકળ્યા છો?
આ કીધું તમને તો પૂછ્યા પછી કરીએ કોક સાધન બાધન.
કીધું જેઠાભાઈને પૂછીએ, બરોબર?
હા, તો બે પૈયા અમે છીએ, ચાર છે,
હા, અને આપણો બુન એક જ છે, બરોબર?
એક જ છે ને.
આ કુટુંબમાં ભણ્યા છે એવું કોઈ કર્યા છો ને મેણો મેણો બોલે.
અરે જબ્બર રાખવું પડે, પણ આ બધા તો કોઈ એવું અમે રાખતા જ નહીં, લોકમાં પડી ગયા.
હમ હા, કે હા, કે ભણ્યા વળી મોંમાં નહીં હોય તો કે હવે ખબર લેવા નહીં આવતા.
વાત સાચી છે ભાઈ, સાચી વાત છે.
હા, તારે આમાં આપણે હાથ ભાઈ છે, હાથ ભાઈમાં છે. હું કહું છું પોતાના થઈ તો કુટુંબ વાળા એમ થવું છે કે ભાઈ ભોણાના મોંમાં છે.
અરે અને ભણાય કેવું લાગે?
ઓવે તારે અરે મોમા એમ કેવા જવું કે ભાઈ ભણ્યો, અને ભણ્યો ઊંચો થઈને બોલો છો કે મોમા મારા હાથ મોમા આયા.
લડો. હા, લડો ભાઈ, લડો.
હા, એમ થવું. હેડો, તારે
તારે
ખબર તો લઈ પડે કે 12 મહિને હું કેવું.
ભાઈ લેવું પડે.
તાણે પછી હું આટલા માસ તો કોઈ
હા, તાને ભણ્યાનું કોઈ મેણું ના મારવું જોવે, બરોબર?
મેં ના મારવું જોવે ને, આપણે બધું આ સંભાળવું પડે ભાઈ.
તાને સંભાળવું પડે. તાને આપડે એક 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 બુનનો ભણ્યો, બરોબર?
અને હા,
હાથ પર પછી એક જ બુન છે, બરોબર?
એક જ કોણ છે. હા
અને એક બુનનો એક જ ભણ્યો, બરોબર?
હા,
ભણ્યાની ખબર લેવા જવું ને જવું જ પડે, બરોબર?
જવું જ પડે ભાઈ, આ તો ચાલતું હોય એમ.
એના કુટુંબમાં હું કેવું છું, ભણ્યાનું કોઈ કે ના જાય.
તાને એના અને આપડે પેલા રણજીતભાઈ પાસે જવું હતું કઈ વન તો ખબર જ નહીં હોય ને.
હું કહું છું હવે રણજીતભાઈ કેવું પડે.
હા, રણજીતભાઈ તો ઊંઘ્યા છે લોબા, આ તો વહન તો જો જ ખબર હોય આવી.
હો, રણજીતભાઈ, શું કરો તમે યાર?
હા, આવો.
રણજીતભાઈ છે ખાટલા કઈ ઊંઘ્યા છો ને
ઊંઘ્યા છો? તમારે કોઈ મન ના કરે.
બે હો.
હું તમે શાંતિ રહે?
આવું બધું? હા, તમને ખબર જ નહીં.
કેમ છે આજે નર્વસ થઈ ગયા છો શું છે?
આજે મેં એક આયોજન બધા ભાઈ કર્યું છે.
આ પાલી પાલી નો
હું એમ કહું છું કે તમારા આજે મગજમાં કોઈ ટેન્શન નહીં, બરોબર? સાંભળો,
હેલો.
અમે બે વાર થઈ ગયા ભોણા પાના જ્યાં, બરોબર? ભોણા ખબર લીધી છે?
બરોબર બરોબર.
ખબર લીધી ભોણાની?
મને જવાનું જાન્યો થઈ ગયું તું.
આ જવાનો શ્યામનો તો આપણે હાથ ભાઈ છીએ, બરોબર?
અને એકલો હાળો.
પણ હાથ ભાઈ પછી એક જ ભોણો છે, બરોબર?
ઓહો ઓહો.
અને એ તો
પણ એમાં કોઈ ભાઈ હાથ ભાઈ એમાં કોઈ ભોણાની 2 વર્ષ 3 વર્ષે ખબર લીધી છે? હું એમ કહું છું.
પણ ભોણો કદી આવતો નહીં ને.
હા,
હા,
એ તો કદાચ એકલું છે.
અરે ભાઈ ભોણો તો મલવાળી, બરોબર?
ભાઈ ભોણા તો મન વાળ્યું યાર, મન વાળ્યું.
આપણો હબળો કે આપણો બુ નથી કે એટલે જવાન થતું, પણ આ ભોણો એકલો છે જે હાળો આમ ઓછું
હા,
ના ના, ભોણા મન પાડ્યું
લાગે.
જવાનું થતું એ વાત સાચી છે,
પણ આપડે જવું પડે મોમોને,
હા,
પણ આપણો મોમો મોકલ ખબર તો લેવી પડે કે એમ કહું છું.
અને ખબર લેવી પડે ને જવું પડે.
ભોણો એટલે કે મારા આટલા મોંમાં
ભોણો શું કરે છે?
પણ આ ભોણો તો આમ બહુ વિચિત્ર છે, ઘણો
અરે ભાઈ
અરે યાર ગમે તે છે પણ આપણો ભોણો
વિચિત્ર છે.
આપણે શું
જાણ
છે.
બેસી રહેવું છે
વિચિત્ર હોર્યો, પણ મૂળ તો આપણો ભોણો કે.
તને
જાણ
હા
અને આપણે શું ઈ આખી જિંદગી રહેવું છે?
કદી ફોન કે બોન કે કદી કરત મોમો ને
હા,
તાણે
કઈ હમાસાર લે છે.
એક
એ તો ભાઈ અમે ભોણો ખબર અમુક ફોન કરતો નહીં
રણજીતભાઈ, મોટા ભાઈ,
તમારે આપવાનું છે.
વે, બરોબર?
આપણે શું ઈ બેસી રહેવું છે? આપણે ખબર લઈને
હા
તે તમારે શું કરે બોલો?
આવીએ છીએ.
આ બોલો કે રણજીતભાઈ, હું કહું છું કે ભોણાના કુટુંબમાં ખરું ને, ભોણા કોઈ કાકા હોય, બાબા હોય, એ તો કઈ કે ભાઈ કે ભોણાને કે ભાઈ એમ કે તારા મોંમાં હાથ છે કે કોઈ ખબર લે નહીં, આ તો તારા મોંમાં છે કે જીવ છે કે મરી ગયા છે.
હા, અને મોમાં ક્યાં જાઓ ચલાસ બધા તોય ક્યાં કોઈ આવતા નહીં કી તો ખરા.
હા, મોંમાં તો કહો આમ તો કે મોંમાં તો વખણાય છે, બરોબર છે?
હા,
પણ મોંમાં તો એ પગથિયો નહીં દેતા હોય.
એ એમ કરો કે આપણે મોટા ભાઈ ને ના તો લઈ જઈએ.
હા હા, તે અરખુબંધ કીએ,
તો અમે તો ત્રણ
હા,
બરોબર?
જ આવ્યા છીએ.
અરખુબંધ કીએ તે આપડે ના એને લેતા જઈએ.
લઈ જવા પડે, કેમ કે એ હેડી તો એકતા જ નહીં, એટલા કોક સાધન કર્યા છે ભેગા ભેગી ખબર લેવાઈ જાય.
ઓવા, હા, ઓવા, હા, તે કોઈ સાધન કરીએ ને પછી ભેગા ભેગી લઈ જતી, એ ખબર લઈ લે, બરોબર?
ના ભાઈ, એકલા તો એક ના કર.
ના, એકલા ના દે, જેમ કે એની ઉંમર થઈ ગઈ, બરોબર?
તાન હા, એટલે મોટા ભાઈ આપણે લઈ જઈએ.
હા, આ તો ભાઈ મને હમાસાર કીધું લાજે પૂછવા દે, બધા ફરતા ફરતા જેઠાભાઈને ભેગો છો, આ વિકાભાઈને ભેગો છો, બધાને ભેગા થઈને લેતા હોય, બરોબર?
હા, મોટા ભાઈ, એમ કરો તાને રણજીતભાઈ આવતા હોય તો બધા પછી હરખાભાઈ પાસે જઈએ.
હા
આવો તો ભાઈ અમે એને હેડાત નહીં કે મને ના લઈ ગયા ભાઈ એ રહી છે.
હા, ઓ હેડજો, હેડો તાર.
રણજીતભાઈ, લે ઉભા થઈ જતો, એ મોડું થાય છે.
લે હેડો.
આ તો ભણો તો પાછો ઘેરે નહીં રહેતો. તાને એને તો ઘણો કોમ હોય છે. એ ખાટલા બાટલા મેલો હોય તો ઉપર લઈ જાય પછી.
ઓ અરખા લાલા હોય અમે એક તો પણ એ
રજીભાઈ હોભળો કે હું ભોણા ફોન કરતો પણ લાગ્યો નહીં, બરોબર? પણ આપણે જઈએ તે ભોણો ઘેર છે કે નહીં તો પછી આપણો કુટુંબ પૂછી લેવો, બરોબર?
હા હેડો, પેલા મોટા મોટા ભાઈ નાઈ હેડો.
પણ જઈએ તો ખરા. હા, અલખુભાઈ ને ભેગા છીએ, બરોબર?
આ તો બધા ભાઈ મળીને છે બસ જઈ છે. તો બધા હંગાથી મળીને શોખ નીકળ્યા લાગે છે, મને લાગે છે. આ ભૂપતભાઈ, જેઠાલાલ ને બધા શું ઉપડ્યા? ભૂપતભાઈ ને જેઠાલાલ ને બધા તો બધા મળે.
ભૂપતભાઈ, આ મોટો ભાઈ તો ખાટલા લઈને આવ્યો છે, મોટે મોગળા હેઠે વેણતો જ નહીં કા.
શી ખબર?
ભૂપતભાઈ આવો આવો
આવો અલખુભાઈ,
મોટા ભાઈ,
આવો જેઠાભાઈ આવો. બધા તો
આ તો
એમ છે હાર્દિકભાઈ, અને આ પગમાં હોત થયું કે?
આવો સારું છે. પગોમાં તા બેઠો છો એ.
હા,
હા
લ્યો અલખુભાઈ,
આ કયું તકલીફ એ હોત વધારે છે કે?
આવો.
કેમ ખરા તાપના શું ઉપડ્યા છે?
ભાઈ, અમે નીકળ્યા છીએ પેલા ભોણાની કેટલો વર્ષ છે, મારા 12 મહિના છે. આ ભૂપતભાઈ ને 2 વર્ષથી જતા નહીં.
લાલ્યા ભણ્યા ની અલ્યા મરવા જો કે.
અરે હું યાર કોક દાડો તો જવું પડે કે.
ભૂપતભાઈ, જો બુન જઈ એટલે બધું જ્યું. હા, અને ભોણિયો છે ને એ હરામી છે.
એ વાત સાચી છે, પણ અલખુભાઈ હું એમ કહું છું કે ભોણિયાનો કરમ ભોણિયા પણ બરોબર.
એ તો વાત સાચી છે.
બુન તો જરા જતી રહી બરોબર, પણ હું એમ કહું છું કે આપણા ભોણિયાની ખબર એક દાડો લેતા આવીએ બધા હાથ ભાઈ.
તો તમે જો બધા સો ભાઈ જો, હું નહીં આવતો.
ના,
તમે મોટા.
અલ્યા મોટો તો પણ મને તો ભોણિયા પર ચાંદનો જીવ ઉઠી ગયો.
એ તો અમોને એવું જ છે, પણ આ તો એને કોક એમ ના કે એના મોમા છે.
મને આજે બબે અઢી વાર થઈ ગયો કે.
આમ તો રમેશ છે બરોબર. હા દુનિયાનો દેખાવ વ્યવહાર તો કીધું આપણો કરવો તો પડે.
બરોબર. દુનિયાનો વ્યવહાર તો કરવા પડે, પણ આપડે તો ભોણો શું ઓછો છે.
એ તો બરોબર, ઓછો તો નહીં, મને ખબર છે.
અને તમને કોક અડાડે કે એ ખબર પડે.
એ વાત સાચી છે.
અરખાભાઈ, પણ આપણે એક વખત જઈએ તો ખરા, એને થાય કે ભાઈ શું મારા મોમાના કુટુંબ એને થાય.
ના ના, પણ તમે મળી રહ્યા જજો તો એ.
ના, તમાર વગર
તો 100,000 જો.
તમે મોટા છો.
મન તો 2-2.5 વર્ષ બાદ પૂરું થઈ ગયું.
ના, માં આટલા વખત હેડો તો
બરોબર.
એક વખત તો આવો ગાજી.
આપડે
જેઠાભાઈ જોજો હો.
કશો વાંધો નહીં.
લેવડો તાન જવું તો લેવડજો.
મોડું થાય છે.
લેવડો, આમાં તમે આયા છો કે ના કે મારે તો હપ્પુ વિચાર નતો.
ના, એક દાડો એક વખત તો જવું પડે આપડે, ખબર તો
જવાની વાત હાચી ભૂપતભાઈ, પણ ભોણિયો હપુસો દંડેલ છે.
એ તો મને ખબર છે ભોણિયો હપુ દંડેલ છે, પણ અમે જેમ છે બરોબર.
ગમે તે પણ ભોણિયો તો ખરો.
ભોણિયા તો દરેક ના હોય છે.
ભોણિયો તો હોય બરોબર, પણ એના કુટુંબમાં તો ભોણિયા તો કઈ કે ભાઈ તારા મોંમાં નતા કે નહીં જે કે ખબર લેવાય નહીં.
એ તો કુટુંબમાં કોઈ કે એવું નહીં હોય.
હા.
હઉ.
આ ઘરનો સાધન છે એટલે.
આ તો ભૂપતભાઈ ઘરનું છે એટલે કોમમાં આવ્યું.
હા.
ભૂપતભાઈ,
હા,
લ્યો તારે ઊભી રાખો.
હા,
ઊભી રાખો. જેઠાભાઈ ઉતરો.
હા ભાઈ, ઉતારી લ્યો.
હાસન ઉતરો.
મારી હાહાનું ઘણું લગન લાગ્યું.
ભાઈ ઉતરજો.
ચકરાભાઈ શેમ?
સાહેબ ભાઈ લઈ લેજો ભાઈ.
એ હા, કશો વાંધો નહીં, બરોબર.
હા, કોઈ એટલે કોઈ
લે હડો, આમાં ભણ્યો ભણ્યો કરતા હેડો ભણ્યો ઘેર તાન.
હેડો આવી ગયો.
હે
ભાઈ આયા બધા.
લે હડો, આ બાજુ બાજુ હેડજો. ભણ્યો તો લાલ્યો છે. લે હેડો કે હેડો.
હેડો હેડો.
હેડો, આમ ભોણાનું ઘર તો નજીક આવી ગયું છે, હેડો.
હા, નજીક આવી ગયું છે બરોબર.
હવ. અરે ફોન બોન કર્યો તો નતો કર્યો એને?
ભાઈ
હા.
નતો.
ફોન કરું, બરોબર?
હા, લગાવી દેજો ફોન.
આપણે નંબર જ નહીં ભોણાનો.
અરખુભાઈ.
હા, તો નહીં રાખતા, બરોબર છે. હા.
સ્વિચ ઓફ બોલો છે.
અરે સ્વિચ ઓફ જ હોય કે?
હા.
તો એ મોટા ઉપાડા લઈને નાઠા હતા ને.
ભાઈ,
આમાં ભોણાને તો ઠેકાણું જ નહીં.
મને લાગે ટાવર કર્યા છે, ટાવર ટીકરી પર ચડ્યા છીએ.
ના ના, ટાવર તો ખરો.
લગાઈ દો, બારો લગાઈ દો યાર.
લાગ્યો?
ના ભાઈ, લાગતો નહીં.
એ તો સ્વિચ ઓફ જ આવશે ભૂપતભાઈ.
એટલે રોજનો ફોન નહીં લાગતો ના ચોટ લાગશે.
અલ્યા મેલજો ફોન બોન અમે હેડો ને.
ઘેર તો હસ્યો તો.
આ ભોનો લાલો તો આવું ગયો.
અરે ભોણા.
આ લાલાએ તો ધોકો રાખ્યો તો, શું રાખ્યો તો ભાઈ?
અલ્યા ધોકો તો આ રે તો હાલજો.
હા?
એ રણજીતભાઈ.
લાલા.
ઓહો મામા, આવો આવો મામા.
રાખો.
ભોણો તો ઊંઘી ગયા છે ના તો.
હું તો ભોણા.
ઓહો સોય મામા આવો.
ઓહો.
નરવાઈ શેમ લઈ લીધી છે તે?
આ કે ભોણાની ખબર કરતા આઈએ.
સારું કર્યું.
ભોણા તને નરવાઈ ના મળે પણ મોમા તો નરવાઈ મળે કા? હું કહું છું કે 2 વર્ષે તો નરવાઈ મળે કે?
રામ રામ.
તાણે
એક મામો શું રહ્યા છે?
એક તો ઘેર મેલ્યા છે.
નહીં આયા.
એ તો મેલવા પડે, બધા હાચી ના આવાય.
ના, એ તો વાત સાચી છે કે એક સાધનમાં હંગાત ના જવાય.
તાર
બધું કરે કે
ભોણા.
બધા એક ઘંટા ના જવાય.
હું કહું છું તાર ઘેર કોઈ
પાણી પાણી લાવો.
હા તાણ.
બેહો ગોવાભાઈ, બેહો.
ભોણાભાઈ, તારે કેમ છે બધું?
અરખુભાઈ. હા.
હાથ મામાના પ્રતાપે લીલા લેર છે.
હું એમ કહું છું.
પણ શેમ એટલું બધું?
હું એમ કહું ભોણા તો હારું થોડું ઘર પેલું હતું, સાપરું છે એમ કરીશ ભોણાઈ.
અને લગરે છે.
સાપરું કરે ભોણો તો સાપરું કરે, ના તો ઘર તો બીજા આપણા કુવા પર આવ્યો છે.
એવું છે એમ કે?
ઓવન ખાસ્યું લગભગ મોવળા ને બોવળા બધું હશે.
આ ભોણા આ બધું ખાસું બદલાઈ તો ગયું છે ભાઈ હો.
આ તબેલો ને બબેલો કર્યો છે કે?
મામા ઉભા થો.
કોમમાં
ભોણા ગોદડા રવા દે કે?
ના ના મામા.
ભોણા ગોદડો.
ભોણા રવા દે.
તો પછી બીજું લાગે છે મને તો ગોવાભાઈ.
હા.
એ બીજું લાગે.
ભૂપતભાઈ, આ ભોણો મેઠું મેઠું બોલે ને, પણ જોજો.
હા.
જેઠા મામા હમણાં આવો તો તે. તે બીજા નંબરના મામો છો?
હા.
આ બીજા નંબરના.
આરા જરા તો બસ. હા એ.
સૌથી જેઠા
સૌથી એના થોડા મોસમ ફેવરો છે, તડકો આવે છે જે.
એવું.
ફેરવી નાખશે ઓમ.
હા હા.
અને ભોણો અળીએ વધારે સડ્યો છે ભાઈ.
ફેવરો. હા.
ભોણા, હું કામકાજ કરો છો?
આ આપણો તો મામા જો. આ તબેલો છે.
ભોણો તો કર્યું છે.
ભોણા. કોની રાજી તા ને?
એ શારદા પોણે લાયો અમને.
શારદા હોય છે?
શારદા મારા ઘેર છે.
લાયા છો?
લાયા છો કે?
ભોણા, કંકોત્રી ના મેલીને ગયા.
હા. અરે ભોણા, બધું આ શાણે કર્યું છે?
આ તો કર્યું, હવેરું લાયો.
અલ્યા, હવેરું કર્યું પણ તને ખબર નથી, હાથ મોમાં હતા.
પણ હાથમાં અમે હુજ ના લીધી, જે કદા કરવું પડ્યું.
અલ્યા ભોણા, તું કર્યું હોત તો મોમેર લઈને તો આવત કે?
ખાલી મોટ મોટ કીધું જે મળ્યું લઈને આવો.
તારે? ઓ બેટા.
એ જો.
આઈસ કે?
માથા હાથ ફેરવું પેલા જેઠો મામા માથા.
ઓ રોતો ના તો વાહોરે વાંચે.
બેટા.
હા.
ના, રોવું નહીં.
બધા આ બે મામા રહી ગયા.
આવ. હા.
આ મારો મોટો મામો છે.
મને તો પગે ઊભું નહીં થવા દે કે
પછી ના, આ મોટો.
ના, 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 એના તમે ઇન્ડિયા
આપણો આ જેનો મોમો છે પાછા. ઓકે?
પાણી પીવો.
એ જો હાસવીનો રોટલા બોટલા કરો બા.
અને ભણા.
હા. મામા જો, હાથ મોમે હુજ લીધી મારી.
આ છે છે.
તો ભોણિયો એક છે. બે વર્ષે આમ તો સારું લાગ્યું આ તો, પણ બે વર્ષે બધા હંગાચી આયા. ઈ મોય પાછા એક મોમો જ મેલીને આયા ઘેર. હે?
ભાઈ.
બોલો.
જેઠાભાઈ.
આવો.
આ અળખોભાઈ આપણા કરતા મોટા.
મોટા મોટા ભાઈ.
બરોબર? એવા કરતા હું જાણું.
હા.
બરોબર? મારે થોડો આરામ કરવો પડે, તમે વાત તો કરો.
ના, મને આરામ તો મારે
મને થોડી તકલીફ છે.
ઈવોને આડા પડો છે, લ્યો, આડા પડો.
હા, થોડા આડા પડો. બરોબર?
એ ભૂપતભાઈ, ગળી બેહો કા ભોણાની વાતચીત હોભળો.
હા.
ગળી બેહો.
ભોણો તો સાદા પાણી જો.
એ જો છે. અને આ બૈરું લાયો.
મેલવા દ્યો કે પણ શા આમ કરી છે?
એક આપણે મોડવાળ રાહ્યો નહીં, ને આપણા ઉપર મોડવાળ રાહ્યો છે.
એવું જ કર્યું છે.
એવું કર્યું.
હા, હા.
બે તું.
હા.
અને એ પેલો ભોણાનો ધોકો કીધો હંતાળી ગાલો, એમ કહેતો તે મોસા હંતાળી ગાલો. આ ધોકો તો જેમ તેમ જીવા, ઓવા. હંતાળી.
મોમા.
આવો.
હું વાત કરું તે જુઓ ને.
હા.
તો હવેરું લાવ્યું પણ મારા હાળે એટલો ખર્ચો કર્યો કે જે ના પૂછે વાત છે.
હા. ખર્ચો ઘણો કર્યો.
તું મોડ મોડ હમાસા લ્યો છે.
અરે.
હમાસા તો કરીએ કે.
અબે હાથ ભાઈ.
તારા મામા મોયો ખેંચી ના આવત.
ખેંચીને તો આવે એ વાત.
તાને ખબર નહીં.
તને શી નહીં ખબર?
અલ્યા, જેઠાઈને તો તને ખબર હતી ભોણા.
હું કીધું જેઠા મામા હોય, અળખા મામા હોય, વિકા મામા, ભૂપત મામા હોય ને ચકા મામા હોય ને બધાય પડી મેલ્યું મૂકી.
અરે યાર,
ના, ના, હાગુ કાઢ નાખતા હો.
હગું કાઢી નાખ.
તાણ.
12 મહિના.
ભોણા, ખાલી મોડ મોડ તું હમાસા આવ્યો જ ને.
હા. પણ એ મામા, હું વાત કરું?
હા.
આ તમારા જે અમારા મામા હજી બાકી છે.
ભાઈ, એ તો આમાં અમારો હાથો પણ વળાકામાં રહેતો નહીં, બસ એ બાકી જ
એ તો ભોણા, એ તો યોના લખને.
એના લખને બધું.
ઘણો લાયા.
તાણે ઘણો લાયા.
તમે જોવો છો તો મારા હાળા એક તો બૈરું તો આલ્યું આલ્યું, પણ એક લાલ્યો લઠ આલ્યો છે કે
બે વખત તો તણાયો.
હા.
કઈ કજાક સર માર બુન એમ ચમ કરે તો કજાક સર કોઈ કોમ બોમ ના કરે તો બે ઝાપટાવજો
હા.
એવું કર્યું?
અને પછી ઉપર ફેવરી નાખશો કે ખજેવાના થવાનું, પાછું પાછું કોમ કરશે.
એવું કર્યું?
હાથ વખત ફેરવતા હો.
તાન હું હાથ વખત આ લાલ્યો લઠ આલ્યો છે.
પછી આલ્યો છે.
તાન
તો તો હમું કરી તાર હો ભોણા.
ઈવન હારી આલ્યો.
એ મોય સામે છે.
હે પણ ભાઈ, અને આ બોજી છે ટૂંપો ખા પૈસા.
તો ના, ટૂંપો ખાવો તો નહીં.
હા.
એ તો આ કીધું પડદા થાય તો વળી છોકરાને ખોળા ખાટો બોજી ગાડી
એ તો પેલો
એ
હવે.
પેલો આપણે
ખવાનું છે.
હા, પેલો
કર્યું.
મો કીધા તો ભોણો બગડો તો ટૂંપો ખાય.
છોકરો છે પેલો તો મને આ
તૈયાર કરી
ભોણાએ બહુ કમાલ કરી છે ભોણા હો.
હા.
બુદ્ધિ ક્યારે સમજો.
બુદ્ધિશાળી ભોણો હો.
હે ભૂપતભાઈ, હારું.
હા,
એ તમારા મામા કઈ એમ કઈ એમ સામેલવાનો મારે.
અરે મેં 12 મહિને 1.5 વર્ષ આયા છે, મેં સામેલ તો
એ તમારા હાથ મામા છે કામી એક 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 ના આવું છું.
ભોણા ભોણા શું કે છે?
અલ્યા ભૂપતભાઈ,
હા,
આ શું થાય છે?
આ તો ભોણા કશી બાયડી મને.
એના હાથ મોમાની એક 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 આવ મુજે સામેલું.
અરે ભોણા, આવું બૈરું લાવ્યો તું?
હા, એ તો સામેલ હે મામા હમણો.
આ તો હું સામે છે તો લાગતું નહીં સામો.
હું ભૂપતભાઈ તમને કહેતો તો ઘેર ને ઘેર.
ના ના મામા, મેં હે કઈ ચિંતા નહીં કરો હમણો.
એ વાત સાચી છે ભાઈ, હું એમ કહું છું, પણ આપણને શું આવી ખબર છે?
હા,
એ મેલ ઉતાર કર.
ખબર તો તમે તારા મોમાને ઘેર તમે ઓળખતા નહીં, પાછા ભણિયાને ઘેર હોય.
હું મારે ઘર કટ નાખવાનું છે આવી રીતે તમારા મામા એક એક આવે ને કાંઈ મારે સામેલવાનો.
આ એ વાત સાચી છે.
હા, મેં લેતા મારા મોમા આમાં 2 વર્ષ આયા છે જે મેં રોબ હે.
બાબા ની મેલે તમારા મામા કે જવો જતા રહો.
ઓવે. તાણે
અને આ ધોકાનો ઉપયોગ કર્યા વગર મેળ નહીં આવે છો.
આ તો ભણ્યો.
આ મેલ છે કે નહીં મેલ છે?
જોજો પાછા, હું કહું
અરે નહીં મેલું,
હા,
છું
અરે નહીં મેલું,
જેઠાભાઈ,
અરે નહીં છે.
જેઠાભાઈ, જોજો
આ બે શું જોઈ રહ્યા છો?
અને આ
પાછા.
ઓમ આ બાજુ જોજો પાછા.
તો
આ નાહવું પડે.
સામેલ શેમ નહીં મેલ છે?
અરે નહીં મેલું, નહીં મેલતો મેં તું.
આ મારા મોમા આ સાબુ નહીં કાઢશે કદમ.
એ તો મેલી મેલી પાવો તમે.
આ બે ઝટીર્યા વગર કદમ મોન્યા ને કદમ મેલું છે કદમ
મેલી મેલી પાવર કે છે.
અલ્યા જેઠાભાઈ,
મેલું છે પણ મેલ.
હા,
ભાઈ હજી જેઠાભાઈ, જો પેલા ભોણો શું
ઓ
અરે હેડ
એ ભોણા
કર્યું?
હું છે?
તું આ બાયડીને હું કેમ મારે છે તારો?
આ હું કરી ભાઈ તું? અને અરે આ લોહી લોહી થઈ ગયું ને.
અને આવું કર્યું?
એ
અરે એ ભાઈ, આ તો ધોકો મેલ્યો છે, આ તો બાયડી મરી જાય કીધું.
હા, અરે લોહી આલું કર્યું. આ તો લોહી લોહી ના હાથ તો જોવા છો.
અરે
તે મોમા બેહો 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 ઘણી વાર તો
ભોણા શું
ના ભાઈ,
આવું ના મેલાય ભોણા.
કરી તું?
હટજો હતા.
તે બેહો
તાણ
એ ભૂપતભાઈ, ભાઈ નાજો આ
બેહો.
એ ભૂપતભાઈ, બે હેડજો તે.
ભોણો પડે. હટજો.
આ તો મેં તારી
લડો
ભોણી આવી છે ને
ખબર લેવા હતા, તું તો આવું કરે છે.
હટજો તો એવું હતા.
જેઠાભાઈ, જેઠાભાઈ,
બેહો મોમા, સામે લાવશું બેહો. જેઠાભાઈ મોમા મોમા
અને આ લોહી વાળા હાથ કેમ કર્યા છે?
લડો.
આ લોહી લોહી થઈ ગયા છે બધું.
અરે પેલા મહી નાખ્યું છે ભાઈ, લોહિયાળું લોહિયાળું થઈ ગયું છે.
મોમા બેહો બેહો. એ તો હમણાં ચાર થઈ જાય.
આ તો અમે
ના ના
એ કરો
બેહો એ તો
તા નહીં પીવું રાડે.
ના ના બેહો મામા.
જા, હું પીવા પેલી તો જતી રહી.
હમણાં હાલ ઉકળાવ તે જો 2 મિનિટ.
અરે ભોણા હું
અલ્યા ભોણા પણ આ શું છે?
અલ્યા મોમા, આ 7 મિનિટ વાર ધોકો માર્યો કે તારે જોઈ રહ્યો બે, બે.
જેઠાભાઈ,
પણ આ આપણે ઘણા વર્ષે આયો તોય.
એ મારા હાળોનો હાલેલો ધોકો.
હું એમ કહું છું, ખબર કે એ જેઠાભાઈ,
અને હાથ ફરા વાળું છું, બેઠી થઈ જાય.
બરોબર, ઓનો વળાંક કરીએ.
ઉઠ. એ ઊભી થા. આ હાથ ફરા ધોકો વાળ્યો છે, હાળાનો હાલેલો છે, ઊભો થો. આ બધો સાહેબ એટલે લાવા ફટી જાય.
તો ઊભી કરી યાર.
અરે આ ભોણા શું કર્યું તું?
જોયું કે આ ધોકો મામા, હું શું કીધું તું?
જાદુ વાળો છે?
છે કે?
આ તો મને નવરંગ છે ભાઈ.
જોવો.
આવ. આમ કરો ભૂપતભાઈ, ભોણાને ગમે પણ કે આટલો ધોકો આલો.
ના મામા, મામા ધોકો નહીં હલાય. હું એકલો છું, ખેતરમાં લોબેન રહું છું.
ભોણા ધોકો તાર આલવો પડે.
અને આ તમારે ગોળી મહેમાન આવે તો મારે.
અમારે આ 100 ભાઈઓની ફેવરીએ એક એક દાડો રાખશું.
ના ના, એ સાલ આયો હું.
તું ગમે તે રૂપિયા લેવા ત્યાં લે, પણ આ ધોકો અમારે.
અને રમેશ કયો?
હા ભૂપતભાઈ, મારી તો ચાલે
લાય તો મામા.
હું લેતો હું લેતો.
હા.
મામા,
આપણો કોમ્બો આવશે.
મામા જોયું કે?
ભોણા, હું લેતો તાણે.
મામા જોયું કે?
જોયું ભોણા તારું કોમ
જેઠાભાઈ,
જોયું કે ધોકાનું કોણ?
ભાઈ.
ભોણો તો
તો ભાઈ અસલ આપણે ગમે તે ધોકો
એ ભૂપતભાઈ, હું તો કહું છું ધોકાની કમાલ તમે.
ભોણા.
ઓ મામા.
એમ કર કે અમે મોમા હાથ મોમા છીએ, બરોબર?
હા. ના, હાથ શું હતો એમ તો.
પણ અલગ અલગ કુંવર રહીએ છીએ.
ના, એ તો બરોબર હું જોયેલા છે.
કે એક દાડો રંજો મોમો રાખશે, એક દાડો જીવો મોમો, એમ કરતા કરતા અમે હાથ મોમા ઓનો વારો પૂરો કરશું, બરોબર?
હા. હા. પણ મામા, મારે
પછી તું લે જજે.
ભણા, મારે કુવા લોબન નહીં તો
બરોબર? પણ એમ કરે.
પણ મામા, કુવા લોબન.
એ ભોણા, એમ નામ નહીં લેવો, પૈસા નહીં લેવો છે.
મામા, હું એકલો તો ખબર તો છે કે.
ખબર છે.
તું ભોણા બોલ નહીં, આમ તું બોલ નહીં.
હોય તો ભોળો પોકાય એવો છે બધો.
પકડ.
ના, ઓછા પડી આટલા.
ના, તું બોલ નહીં.
ઓછા પડી મામા.
અરે ઓછા નહીં.
એ ભૂપતભાઈ, બધા જ જશો.
બધા બધા.
ના ના, બરોબર છે.
50,000 છે તો.
હા, બરોબર.
એ બધા
ધોકો છે ને, ધોકો તો આપણે કોમમાં હે.
ધોકો. આપણે ધોકો આ એક
જાદુ વાળો છે.
જાદુ વાળો છે.
જાદુઈ ધોકો થતો.
આમ ફેર છે લાખના 2 લાખ.
અમે જેઠા
ના, એ તો હા.
લઈ જ લ્યો પૈસા તો આ ગમે તે
હું કેવું જેઠા મામા?
હું કહું?
બરોબર છે ને?
ઓ,
આ તો તે હાથ મામા છો કે?
બરોબર.
ધોકો મળવા છે આપણે.
આ હાથ મોંમાં છો કે?
મારું
એક મોમો તો હા.
એ ભોણા, મારી વાત હોભળ.
હા.
આ તને જે પૈસા આલ્યા છે ને, એ મને તારે જે પાસા આલવા એ આલ્યા મને.
હા. પણ મોમા, આ તો તે હાથ મોમા સો એક નું ઘેર મેં આયા છો.
ઓ, એ તો ખબર છે, અમે 100 આયા છે, હાથમાં ઘેર છે. બોલ ભોણા.
એ ને હું લાયા તો એક મોમા તો ઘેર મેલીને આયા.
ઘેર મેલ્યો છે.
આમ તો હંગાટ લાયા હોત કે.
અલ્યા, બધો ના આવાય.
પણ હાથો નહીં ભેગું આ.
ના, એ હાથોનો.
હાથો વસી વળે મારા મોમો ની. હા હા પાછો.
એ તો માગશી તમે આલ્યો ને.
હે?
આલશું.
ના, પણ થોડા પૈસા આલવા પડે મોમા.
પૈસા તો ભોણા થોડા થોડા હાલતા દે તમે.
કેમ કે આ તો હાથો વસી લાલ્યો ધોકો આલ્યો છે મારો.
ભોણા લે.
હું કેવું જેઠા મામા તમારું?
લે.
ભાઈ, હું તો એમ જ કહું છું કે
વિકા મામા લાવો.
હું એ લાવ્યો છે.
હાથો વસી આલ્યો છો, હું કીધું અને હાસવીન રાખજો હો.
ભૂપતભાઈ, હડો ઉભા થો, હડો જો.
જેઠા મામા લાવો.
બોલો.
હું કીધું હાથો વસી આલ્યો છે.
આમાં ભણાઈ હું કહું છું કે તું એટલા મન વાળું છે.
ના મામા, આ તો હાથો વસી તમારું કોમ હાસવા આલ્યો છે.
હું થોડા ઘણા
હાલો ભાઈ, હાલો.
એ જીવાભાઈ, સમજીને આલજો.
હા, હું કેવું છું મામા?
હાલો.
તમે મોટા મામા છો કો.
એ કાઢ્યા ભાઈ.
એ કોમ તો ના આલું મામા પણ.
લે ભાઈ, આ પોસ આલું છું.
આલ્યા ભાડા જો રાહત કે.
ભણ્યા ના તું એટલા ભાઈ.
તમે હગા મામો છો એટલે હું જીરું ના કે જીતતો હું. એકલા મામા.
બરોબર છે. ના ના,
હા, સ્વીન રાખજો.
આ ભાડા છોકરા આજે જો.
રણજીત મામા લાવો.
અરે આલુ જ ભણા.
હાલો હાલો.
આલુ આલુ.
હું કીધું પણ
ના, અરે.
બધા આલ્યા.
હાસવીન રાખજો મારો ધોકો. લાલ્યો ધોકો છે. તમારો હાથો ની કોમાં પડશે. અને કંગા જો બધા ભેગા થઈને કોમ કર્યો ને.
પણ ભણા એટલે રવા દે.
હજાર લે.
ના મામા.
બરોબર છે.
અને એક એક દંડના વારા કાઢજો.
હા.
હું કીધું?
વાંધો નહીં.
હું કીધું?
હા.
એ તો હવે વારા પછી એમ રાખ્યું.
અને ઉભા રહો. કંકુનો કહીને આલો.
હા, ભલા કરજો.
તમારો કોમ એક એક કોમ કરે જા.
બરોબર.
પેલો મોટા મામા આલવાનો એમ વેતો.
ના.
મામા ઘેર જ રહે.
અમારે હાઉસ લે લેવો છે.
ના, આમ તો વછોટમાં જેઠા મામા આલો તો વળી હાવજી હારું.
આ ના માર જાણા.
ના, મારા જેઠા મારા વધારે હારે મોનીતા છે.
તો જેઠાભાઈ ના આલો.
હા.
તો તમે લ્યો કંકુ 100 લાખ ની આલો પેલો.
શું કીધું મામા?
એના ઘેર જ કોમ કરે.
હા, હમ.
પેલું જ કોમ તમારું કરશે. શું કીધું?
ઓમ જેટલું ધારેલું એ કરશે પાછું કોમ.
અને હાસવીન રાખજો હો. શું કીધું મામા? સોલ્લો કરવા જો. કેમ કે આ તો ઘણા વર્ષે આયા ને અમે કંકુ ના કરું તો બધા મામાનું. રંજીત મામા.
લગ પણ હતા ને સોલ્લો કરું.
કરો.
હા.
મારા તો મામા કંકુ ના જ છે. તે ભાડો કાઢ ના આલું પણ આ તો તે હગા મામા છો કે શું કરવું?
ભોણા, એ ભોણા, હું એમ કહું છું કે હું ઉતા કરા મારે તો પેલી ભેહો તરે છે પાછી.
હારો આવજો મામા, હું વાંધો નહીં, વળો કઈ નાખીએ.
હું કીધું? હોવે, લે તને જીયા દે.
હારો આવજો હો.
જેઠાભાઈ, એ હાસવી લઈ લેતો એ તાર.
અને ભણા, આમ આબા જવા રાખજે કે થોડું.
આબા જવાનું તો આપણે બધું નક્કી કરી નાખ્યું છે.
ઓહો.
ધોકો તો આપણે જાદુવાળો તો લીધો.
ભોણા લ્યો તાણ.
હા. હા મામા.
આવજે હો.
હાસવી અને મારા જેઠા મામાનું પેલો લાવો લેવા દેજો હો.
હોવે. અને હમાસર હારા આપણું તો આવજે.
હા, વાંધો નહીં.
હો કે.
હાર આવજો.
મામા આવજો.
હા, જેઠા મામા પેલો લાવો આવજો હો.
હા હા.
એ મોજી તારો સાસુ મારે.
હા.
હા, વારા લેવા પડી ભાઈ જો.
એ ભોણા આવજે તાને.
એ આવજો મામા.
આવજો.
ભણા.
આપણે હારું ના
હા.
એ હારું હારું.
હારું ના કરી દો.
આ તો જાદુગર વાળો ધોકો જ ભાઈ.
આ તો ભોણા
અને આ તો ને મોનતો ભાઈ, બેસી જાઓ બધા એક એક.
ધોકો તો. ભૂપતભાઈ, બધા હાસવીને બેસી જાઓ ભાઈ.
ભૂપતભાઈ, ધોકો છો મેલવો છે?
એ પેલા હાસવી.
એ ગોમાં આયા હતા.
લો ભાઈ, બેઠા?
હા, બેઠા.
બેઠા, જવા દો.
હારો. હા, લે માઈજી ઉતરો.
હે.